શહેરની અંદર કાલે મામલતદારના અધ્યક્ષસ્થાની જે ચાની હોટલવાળા અને જે હતા શાકભાજીવાળા એમને અત્યારે કાલની અંદર એવો જુલામ કર્યો છે એવો જુલામ કર્યો છે કે લારીઓ લઈને એક જેમ આતંકવાદી જેમ જેમ દોડતા હોય ને એમ દોડાવવામાં આવ્યા છે મામલતદાર સાહેબે આવું વર્તન કર્યું છે મારી એક નમ્ર અપીલ છે મામલતદાર સાહેબ વારંવાર એમ કહે છે કે અઢાર મીટરમાં મારો આદેશ છે અને ચોવીસ મીટરમાં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો છે તો મારી નમ્ર અપીલ છે ચીફ ઓફિસર સાહેબને કે જે તમે તેર તારીખે તમે જે મિટિંગ કરી એમને પરણ સાહેબે તમને એવું કહેવામાં આવ્યું કે તમે ચોવીસમાં તમે શેરો મારો ચોવીસમાં એમની શેરો મરાયો અને દેરાસરની જે વંડી આવે છે ત્યાં અહીંયા બાબરનો એક મોટો બિલ્ડર રજનીભાઈ શાહ એમના આદેશથી જે ચોવીસનો શેરો મારેલ હતો એ એમને ભૂંકવામાં આવ્યો છે અને જો અમે આવું કોઈ દબાણ કર્યું હોત કોઈ દરબારે દબાણ કર્યું હોત કે ગલ્લાવાળા દબન કર્યું હોત અહીંયા શેરો માર્યો હોત અને ઈરું અમે ભૂમવામાં આવ્યું હોત તો નગરપાલિકાના ચીફ ઓફિસર અને મમલગ સાહેબ અમને કસ્ટડી કરી હોત અમારા બાદ કેસ કર્યો હોત મારી નમ્ર અપીલ છે કે જે એમના આદેશથી એમની શેરો ભૂંક્યો છે તો એમના માટે પોલીસ કેસ થવો જોવે અને બધું થાવું જોવે એમને કસ્ટડીમાં મૂકવા જોવે કારણ કે નગરપાલિકાના પ્રમુખે જે ચીફ ઓફિસરે અને પ્રણ સાહેબે શેરો મારવાનું ચીફ ઓફિસરને કીધા પછી એમના આદેશથી આવું ફોર્મ કરવામાં આવ્યું છે તો એમને પોલીસ કેસ કેસતા હોય અમે કસ્ટડીમાં મૂકવા જોવે એવી મારી ફ્રન્ટ સાહેબને મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી નમ્ર અપીલ છે અને ચી મામલતદાર સાહેબ એવું કહે છે કે તમને નગરપાલિકાની જે જગ્યા છે ત્યાં હદ આપો મારે ફ્રન્ટ સાહેબ મામલતદાર સાહેબ અને ફ્રન્ટ સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી અપીલ છે કે તમે અમે હરીભાઈના પંપથી ગાય ચોકડી ઉધી અમને એક એક લારીની અમને પરવાનગી આપો અમે પત્ર નથી નાખવાના અમે ગલ્લા નથી આપવાના અ તમને અમારા માથે વિશ્વાસ ના હોય તો અમે અમે ગલ્લાવાળા જે ગલારીવાળા છ અમે તમને એફિડેટ કરીને આપ તમારો રોડ બનાવવાનો હશે તાર અમી અમે ખાલી કરી અને અમે નીકળી જ છ બારસો જણા એવા બેરોજગારી થયા છે એ આત્મહત્યા કરવાનો વારો આવશે એની જવાબદારી મામલતદાર સાહેબ ચીફ ઓફિસર સાહેબ અને પંચ સાહેબની રહેશે અને તમે ચોરીનું દબાણ તોડો અને તમે અમને જગ્યા આપો એક લારીની અમે એફિડેટ કરવા માટે અમે તૈયાર છે મારી સરકારને પણ નમ્ર અપીલ છે